તાજેતરમાં જ જુનાગઢ જિલ્લામાં સતત ત્રણ દિવસથી જે કમોસમી વરસાદ રહ્યો વરસી રહ્યો હતો, તેને લઈને ખેડૂતોના ખેતરોને જે નુકસાન થયા હતા, મગફળીને નુકસાન થયું હતું અને વાવેતરમાં જે નુકસાન થયું હતું, તેને લઈને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ દ્વારા તાત્કાલિક અમરાપુર ગામે જેને મુલાકાત લીધી હતી ને કેટલું નુકસાન છે અને કેટલી નુકસાની છે તે સહિતનો ત્યાગ મેળવ્યો હતો અને ભગવાનજીભાઈ કરગઠીયાએ મીડિયા સમક્ષ વધુમાં પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
ખેડૂત છે એવું કઈ બોલવાનું હોય તો કહેજો.
અટાણે અમારે આ વેકરાઓમાં
એટલે મેં તમને આજે ના મૂકી જાય એમ છે તો શું કરું? મજૂર બધા વાત
એમાં હું છે, આ જે તે વખતે કેનાલ થઈને તે રસ્તો જ ખરેખર.
મૂકી જાય એમ છે તો શું કરું? મજૂર બધા વાત.
એમાં હું છે, આ જે તે વખતે કેનાલ થઈને તે રસ્તો જ ખરેખર.
એવી કોઈ હોય તો.
ના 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 કરાવે ગોતીએ જઈશું. તમે ખાલી અહીંયા જમીન લેતા હોય તો તમારું કેવું?
તમારે માટે, બધા માટે, તમારે માટે.
હા, વાં તો હાવ પથારી બધી આ
આ છે ને ઉપાડીને ત્રણ જ દી છે એટલે વાંધો નહીં હોય. આજે
આ આ ઉપાડીનો ટૂંકો ટાઈમ.
આ ટૂંકો ટાઈમ છે.
આ તો ટૂંકો ટાઈમ એટલે થોડુંક.
એમાં જો પચાસ ટકા દોડવા હળી ગયા.
ઓલી બધી છે ને એ વેલી ઉપાડ.
મારું નામ વેલજીભાઈ ખીમાભાઈ કોદાવલા, ગામ અમરાપુર. અમારે સોયાબીનનો પાક હતો જે સૌ નિષ્ફળ ગયો, બરાબર? તો એના માટે કાંઈ કાર્યવાહી થાય કે સરકાર અમને ચૂકવે અને એની સાબિતી એમાં બધામાં આમાં છે જ બધી.
કેટલા વીઘાનો પાક?
એ છે દસ વીઘાનો.
છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે, જેને અનુસંધાને આજ રોજ હું મારા મત વિસ્તારના અમરાપુર ગામની મુલાકાત લીધી છે. તમામ ખેડૂતો અહીંયા એકત્ર થયા છે અને ખેતરમાં જે પાથરા પડ્યા છે એ પાથરા જોતાં ખૂબ જ નુકસાન થયું છે. ઘાસચારાને પણ નુકસાન થયું છે, મગફળીને પણ નુકસાન થયું છે. એટલે સરકારમાં આની રજૂઆત કરી, ગઈકાલે જ મેં રજૂઆત કરી છે, પરંતુ તાત્કાલિક ખેડૂતોને સહાય મળે, જે કંઈ નુકસાન ગયું છે એને તાત્કાલિક વળતર મળે, ઘાસચારાનું વળતર મળે એવી આજે હું રજૂઆત કરીને સરકારને, મુખ્યમંત્રીને અને કૃષિમંત્રીને જાણ કરવાનું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને સહાય મળે.
તાજેતરમાં આજે જુનાગઢ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જુનાગઢમાં અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજા ખડપીપળી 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 ગામે પહોંચ્યા હતા અને ખેડૂતોના ખેતરોનું કર્યું નિરીક્ષણ, ખેડૂતોના સાથે કર્યો હતો સંવાદ અને ખેડૂતોએ પાક વીમા નિષ્ફળ થયા થયાની આપી હતી વિગતોને. ખેડૂતોની મગફળીને પાકને સંપૂર્ણપણે થયો છે ફેલ અને ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં ખેડૂતોને ખેડૂતોનું કર્યું હતું નુકસાન. અંદાજિત ગીર સોમનાથ જિલ્લામાં આઠ ઇંચ વરસાદ, આઠ ઇંચથી પંદર ઇંચ વરસાદ પડ્યો હતો અને વરસાદના કારણે આ વરસાદથી ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હતો અને અન્ય પાકોમાં પણ થયું હતું નુકસાન. અને કલેક્ટર સાથે મિટિંગ યોજીને આવતીકાલે મુખ્યમંત્રીને અહેવાલ આપવામાં આવશે અને ખેડૂતોને વળતર મળે તે માટે સરકાર કટિબદ્ધ છે અને ખેડૂતોને આપા ખાતરી આપતા અર્જુનભાઈ મોઢવાડિયાને પાક વીમા બાબતે યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
આજે સરકારશ્રીમાં નવા નિયુક્ત મંત્રીઓ ખરેખર ખેડૂતને વારે આવ્યા, એના માટે હું આખા ગામ વતી અને આખા તાલુકા વતી આભાર વ્યક્ત કરું છું કે આજે હજી વરસાદ હજી ચાલુ છે એવા સમયની અંદર એ તાત્કાલિક જ ખેડૂતને વારે આવી અને યોગ્ય સર્વે કરાવી અધિકારીઓ પાસે ને યોગ્ય વળતર આપવા માટે આજે એ લોકોએ આપણી એટલી ચિંતા કરી છે, તો એના બદલે ખરેખર આપણે એના બદલામાં એ બધાય મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રી, આજે જુનાગઢના સાંસદ આપણે રાજેશભાઈ, બધાયનો ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ. ને આપણે ખરેખર સાહેબશ્રીને રજૂઆત કરી છે, એને આપણી હકારાત્મકમાં રજૂઆત એને સાંભળી છે.
ગઈકાલે જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમને ચાર મંત્રીશ્રીઓને જુદા જુદા જિલ્લામાં જઈને જે વરસાદને કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એને પ્રાથમિક સર્વે કરવાની વાત કરી હતી. એ સંદર્ભે અમે આજ સવારથી જ ગીરસા ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકો અને આજે અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આવ્યા છે. ખાસ કરીને જે ગીર સોમનાથ જિલ્લો છે એમાં આઠથી પંદર ઇંચ જેટલો વરસાદ થયો છે, ભારે વરસાદ થયો છે અને ત્યાં ભારે નુકસાન છે. જ્યાં સુધી જુનાગઢ જિલ્લાના આ મેંદરડા તાલુકાને લાગે વળગે છે ત્યાં અગાઉ પણ એક ભારે વરસાદ થયો અને આ વખતે પણ જે વરસાદ થયો ફરીથી પાછો, એમાં મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. એ ઉપરાંત બીજા જે પાકો છે એને અંશતઃ નુકસાન થયું છે. એટલે આ સંદર્ભે હું ને ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જે શિક્ષણ વિભાગ અને સમાજ કલ્યાણ વિભાગના માનનીય મંત્રીશ્રી છે, એ ઉપરાંત અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સંગઠનના બધા હોદ્દેદારો, વહીવટીતંત્ર બધા જ અહીંયા અહીંયા મળીને વાત તે કરી છે અને આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે આ બધાઓ અહીંયા પ્રાથમિક અહેવાલ અમે આપીશું અને એ પ્રમાણે અહીંયા જે સર્વે કરીને કરવાની જે વિધિ છે એ સર્વે કરીને જે કાંઈ ખેડૂતોને મદદ કરવાની વાત હશે એ રાજ્ય સરકાર બધાની સાથે સલાહ મશવરા કરી અને કરીશું. ખેડૂતોને દુઃખી નહીં થવા દઈએ એ બાબતની હું રાજ્ય સરકાર વતી આપ સૌને ખાતરી આપું.